હાય રે માડી, કંઈક અવાજ આવ્યો રહોડામાં. સોનલ ગઈ છે, કેવાનો અવાજ આવ્યો કંઈક તૂટવાનો? હાય હાય માં, હાય તા જઈને જોઉં જોઈએ હું થયું છે. ઓર માં મેં પાણી ભરવા મોકલીને હું થયું હે બાપા? એક તો મહિના છે કે મારું નામ આવે નહીં. હાલ હાલ ઝટ ઝટ દોડીને જાઉં. હું થયું બિસાડીને? અરે અરે અરે, રૂપ જેવું રહોડું કરી લીધું કા મંગુ બેન? હે, કેવી ડાય છે હો, બહુ ડાય છે, એવી ડાય છે, હું એને જ ભૂલી ગઈ. લે, કોઈ વાંધો નહીં, હવે બિસાડી કઈ દુઃખ ન જોઈ નથી કેતી સા પીન જાવ, સા પીન જાવ, ઠેલી ન જવાય. બિસાડી કેવી આગ્રહ કરતી હતી. આપણી વહુ તો કોઈ આવે તો પૂછે નહીં. આપણે કહીને કે સા મૂકતા તાતા મોઢું મસ્કોડે, કેવડું મોઢું કરી નાખે, તપેલા જેવડું. તો અહીંયા આપણે એમ થાય કે આપણે ઊભ્યું થઈને કરી આવીએ, પણ આપણાથી કરાય નહીં. કોઈ એમ કોકને એમ થાય કે વહુ બેઠી ને હાહુ સા કરે, હે ને કઈ કોકને એમ થાય કે જો હાહુ પાણી નાખવું હે સામાંથી, વહુને નથી કરવા દેતા. બધાને થોડી ખબર હોય કે થોબડા સડાવીને ઊભે. હે, હાસું કહું કે ખોટું મંગુ બેન, હે? હાસી જ વાત છે ને તમારી, અમારી હિંમત છે માં. કોઈ આવે ને તો અહીંયા ત્યાં તમે વાત જવા દ્યો, ઈને આવે ને તો તા બથું ભરે બથું હો, ભાઈઓ ને બેનો. હું કહું તો તને ગમે, મારા આવે કોઈ તો તને ન ગમે? હું કહું મારો ભાઈ છે હવે એકતા, ઈ આવે, મારા ભાભી આવે, એની છોકરી ની કોક દીક બિસાડા વરી એકવાર આટો મારવા આવે. કોણ નેવરીનું છે અટાણે આ જુગમાંથી આવે? હે, આપણે ગામડાવાળા હજી શું કહેવાય, નેવરા હોય, સિટીવાળા તો એ નોકરીઓ કરતા હોય તી મુય બિસાડા નેવરા ન હોય થોડા આવે. આ બધી ઉભાડા વાળ્યું છે, તમારી વાત હા હાસી છે. એ નીતિ હું વાત કરવી તા કહું, બાટણા કરે ને મંગુ બેન, એટલે જ અમારે બે માણસને છે ને બે દી જાત્રામાં શાંતિ. હું કહું બિસાડાનો માઇન્ડ ફ્રેશ થાય ને તમારા ભાઈનો, હે, કોઈ બિસાડાને ઓલું ન થાય તો અહીં આવા કરે આવા કરે ને આપણે તો હાવ થાકી જાય હો. હું તો હાવ એમ થાય ઘેર ન જ જાઉં, એવું થાય અહીં બેઠી રહું એટલે ઝાડ હેઠે. હા છે, એવી કંટાળી ગઈ મંગુ બેન, એવી કંટાળી ગઈ. લે કીને કેવું હવે મારે.
કઈ ભાઈ, સફરજનમાં હારાવાટ નહોતી હો. પાછા 120ના કિલો, આટલું મોંઘું અહીંયા બધું મળે. મને તો વિચાર થાય કે આટલું બધું મોંઘું કેમ અહીંયા જડતું હોય? જો તો ખરી, હાવ બહુ ભાવ ફાડી નાખે એવો હે હો. ને ખારેકના 120 રૂપિયા લે, અમારે ત્યાં 70-80 કિલો મળે ભાઈ. એટલું મોંઘું ફ્રૂટ, પછી કંઈ ન લીધું, એમાંય કંઈ હારાવાટ હતી નહીં.
ના રે ના ભાઈ, એટલે જ હું કોઈ દી ફ્રૂટ અહીં લઈ આવું નહીં. છોકરાઓને એવા જ નથી કરતો ફ્રૂટના. ખોટું એટલો એટલો ભાવ હોય, એના કરતાં આપણે આખા દિન ખાવાના રૂપિયા થઈ જાય, હે. મારે તો ભાઈ બધું જોવું પડે. તારે તો હજી દયા છે ભગવાનની, મારે તો એ જોવું પડે. કોક દીક છોકરાઓને બહુ જીદ કરે ને તો તરબૂચ છે કે કોક દીક આ નવું ફ્રૂટ આવ્યું એકવાર લઈ આવું ઘરમાં, બાકી કંઈ લઈ આવું નહીં. તારે ત્યાં અમે કેરીઓને ખોખા જોયા હતા, અમે કોઈ દી ખોખા નહીં લીધા, 2-4 કિલો ખાઈ લઈએ, ખોટું હું.
ના ના ભાઈ, તો સિઝનની કેરી હોય, ખાવી તો જોઈએ ને. હા, તઈ.
એ જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? ક્યાં ગયા, દેખાતા નથી? હું તો આવીને બેસી ગઈ એ વેવાઈ. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવો, કેમ છો? મજામાં ને? આવો આવો, તમે આ તો અમાર ઘેર દેખાણા, આવીને બેસી ગયા હે.
ઈ તો કહું કે આવીને બેસી ગયા, કેમ છે, મજામાં ને? હું કહું હાલ જાનવી પાંટો મારતી આવું કે જાનવી તારા લગ્નના ને બધી ખરીદી કરવામાં લઈ જાવી જોઈએ ને. તી હું કહું કે હાલ જઈ આવું, ચણિયા ચોરીને બધું લઈ લે, પછી બ્લાઉઝ ને હીવાય બધું. તી કાલ જાનવી પાસે આંટો મારતી આવું. <laughs> આપણે હરખની હેલી થઈ ગઈ કાં હાવ એકદમ. હા હો, હાચી વાત છે. ના ના, <laughs> એને તો પાછું હું બધું હીવરાવું કરવું હોય તો અટાણ દરજી 5 દીમાં દેતાય નથી લુગડા હીવીને, વેલેરું કરવું પડે. હાચી વાત છે. બેહો ને, પાણી ભરતી આવું. હું હારું આવ્યા તી લ્યો, હમણાં કેદીના ફોન નથી થયો ને આવ્યા નથી કા? એના રે ના, પાણી કંઈ નથી પીવું, બસ જો હું હમણાં પાણી પીને આવી નીવી નીવી. મને છે ને, શું કહેવાય, જયદીપ મૂકી ગયો કે મમ્મી માં નતા હોય ને છે ને વાં ઓફિસે જાઉં તો મોડું થતું હતું. એક નીવી નીવી પાણી પીને કુટરમાં બેઠી નહીં બેઠી. બેહો ને, પાણી બાણી નથી પીવું. શું કરે જાનવી, મજામાં ને? ક્યાં ગઈ? ઈ છે ને પાર્લરનું, ઈ કે મમ્મી હું છે ને કંઈક કરતી આવું, ઈ કે મારે કરાવવું જોઈએ ને વહેલું લખાવવું પડે ને. તી મેં કીધું કે હા, તી હમણાં ઈ બેનપણી ભેગી ગઈ ને હું બસ જો કામ કરતી હતી તાતા તમે પૂગી આવ્યા 10:30 વાગ્યામાં કા? હા હો, પૂગી આવવું પડે ને લે. <laughs> હા તી હું કહું કે તો છે ને જાનવીને અમે એક દી લઈ જઈએ. જો સોનલને ત્યાં હજી ગામડે છે, પાછા છે ને કંઈક કામ આવી ગયું તી રોકાઈ ગયા. તી મેં કીધું કે હવે એની વાઈટ જોઈએ કે દી આવે બરાબર, નહીં તો 2 ના 3 દી થાય. તી હું કહું ગોયરું હાલ ને, હું કહું જાનવીને કહું ને તો બે દી આવે ને તો અમે ખરીદી કરી લઈએ તો બરાબર ને, ગામમાં જાય ને તો બધું એને જે લેવું એ લઈએ ને ગમતું હે સોનલ હોય તો બરાબર ને. પાછ સોનલને જો મહિના છે તી આપણે બેનીને ઓલું ન કરાય ને, વળી હળિયું કાઢે તો આપણે વળી ઉપાધિ થઈ પડે હે. ના ના, ઈ વાત તો તમારી હાચી છે. ના ના, એને હળિયું ન કઢાય બિસાડીને, મહિના ચોથો બેહી ગયો ને. હા, ચોથો મહિનો બેસી ગયો. હા, તઈ તોય પાંચમો હાલી જાય બિસાડીને, તો આપણે પછી ઉપાધિ થઈ પડે ને, વળી કંઈક થાય કરે, પગ બગમાં મસ્કાઈ જાય, આપણે રોડ ઉપર હાલતા હોય છોકરીઓને પછી હું લુગડા સામું ધ્યાન હોય, હાલવામાં ધ્યાન ન હોય, એટલે બીક લાગે ને. પપ્પા કે તમે છે ને તું હવે કે જાનવીને તેડીએ, સોનલ તા કેદી આવે ને આમે એને કેટલી બધી ફેરવાય નહીં કે. તી મેં કીધું કાલ તો ટાણામાં જાવ ને તો કાલ પરમ દી જઈ જાનવી નેવરી હોય એનું કામ કરી લઈએ, તઈ જરીક વેવાણ મોકલજો કા તેડી જાય જયદીપ. હા તી ભલે ને તેડી જાય જયદીપ કુમાર. હા તી યાદ તો પાર્લરનું ગઈ, કાલ એવું હે તો હવારમાં આવીએ પાછા સાંજે છે ને વેલેરી ગામમાંથી સીધી અહીંયા જ મૂકી જાજો. કેમ કે હા તી તો અમે હે ને મૂકી જાઉં હાંજે ગામમાં, ભલે 10-11 વાગે તો કંઈ વાંધો નહીં ને. તો હું કેમ કે છોકરાઓને લેવામાં જો વાર લાગે, મેસિંગ કરીએ ના કરીએ ને, કે મમ્મી અમારે બેન મેસિંગ પહેરવું હાંજીમાં. હું કહું પહેરજો બરાબર ને, પહેર્યા જેવડા છે તો બરાબર ને વેવાણ. ના રે ના, હાચી વાત છે, પહેર્યા જેવડા છે તો પહેરે ને. કઈ અમારે છે ને હવે સોનલના ભાઈના લગ્નનું કંઈક નક્કી કરવાનું કરતા હતા, કંઈ ખબર નથી. પાછી મારે વાત કરી લે સાની મુની ઘરમાં બેસીને. આપણે મંગુબેન ખબર ન હોય, આ તો વાતમાંથી વાત નીકળે જ કહું, નકર એમ કહેવાય નહીં હાહુ ને બધી વાત પેલા ને આપણે હાહુ કેવી વાયર્યું હે. માં ડોરા કાઢે તો આપણે ઊભ્યું થઈ જાય. અટાણે આપણે ડોરા કાઢીને હાથમાં દઈ દે તો વહુ હામું ડોરા કાઢે લે. કેવ્યું છે માં, હું કરવું લ્યો, ખબર નહીં હું કરે. અને પાછા મહિના છે, હળિયાળી કરીએ તો જોજો તમે શું થાય. અરે ના, કંઈ હળિયાળી થોડી કરવા દે અટાણે, મહિના હોય તો ના રે ના ધ્યાન રખાય. એક તો માંડ કરીને બિસાડી ત્રીજું વરસ છે કા લગન માંડ હારું થયું હદ છે. અટાણી બાઈ રખડવું રખડવું, મહિના હોય તો જાતી હોય ને આવતી હોય ને આપણે તો નીકળીએ ને પાણી ભરવા જાતી હોય તો કેવા સેવા ઢાંકી ઢાંકીને. આ તો જીન્સું પેન્ટું પહેરે લે,
મહિના હોય તો આપણે કેવું થાય, હે?
હા, અમુકને મર્યાદા જ ન હોય, અમુક બિસાડીઓ ઢાંકી નાલતી હોય. હવે આ દુનિયા એવી છે કે ને કેવું આમાં કોઈ રા, આપણે થાકી ગયા હાઈસે હવે.
હા, કઈ નહીં હું ના રે ના. હા તી હાલો, હવે તો ઘરે જાઉં ને કા? હા તી એના લગ્નમાં તો તમે જલસા જાઓ ને, કોઈ રેખા કંઈ ખબર છે તમને સોનાલાભાઈના લગ્ન?
કઈ ખબર ના, એકલી એકલી વાતો કરતી હોય ઈ તા કહું, અમને કઈ થોડી કઈ કે.
હારું હા, તી દ્વારકા આવું તો તમારે થેપલા ને લઈ લેજો, ત્યાં તો પછી કંઈ નક્કી નહીં ખાવા પીવાનું હોટલમાં, એટલે કહું કે ખાવાનું ભેગું લઈ લેજો.
ઈ તા હું છે ને થેપલા ને તમારા ભાઈને ગોળ પાપડી ભાવેશ ને તે લઈ લે, પાણી પીવાય ને આપણે દ્વારકાધીશના દર્શન કરવા જાઉં પણ ખાવાનું ભેગું ત્યાં જોઈએ ને તી લઈ લે હે ને. હારું, હા, તમે કીધું તી.
હા, એટલે ને તી હું કહું લઈ લેજો. હાલો ઘેર જાય હો, મને પાછી ઓલી મને ક્યાં ઉલારી મૂકી આવી, બા આખો દી તમે જ્યાં ને ત્યાં ભટકા લેતા હોય.
સાચી વાત છે, તમે તો ઘરમાં ટકો કે નહીં? હું તો જોઈએ જાઉં તે વાંથી વાં વાંથી વાં, હું કહું કેમ ટાટી હાલે, કોઈ ભાંગી તો હાવ ગમતું નહીં હોય ઘરમાં નહીં.
હા, સાચી વાત છે તમારી.
એ જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, જય શ્રી કૃષ્ણ ભાઈ. આવો ને ઘેર, નીકળા તો અમે જમણા રહોડું બનાવ્યું, તમારા ભાઈ ઘેર છે, આવો બેહવા.
એ ના ના બેન, જય શ્રી કૃષ્ણ, મજામાં. અટાણ તો ન થાવું, અટાણ ઘરે જાય હવે છે ને, કામ કંઈ પૈતું નથી, અમારે કાગળિયાનું કામ હતું તી બસ જો હવે ઘરે જઈએ હે ને, હજી આજનો દી રોકાવાનું થાહે તી બસ જો ઘરે જઈએ, વાડીએ ગયા તા, થાકી ગયા, પછી આવ્યું નિરાતે જોઈ જાઉં હા.
સારું સારું બેન, રહોડું થઈ ગયું ને તમારે એકને એક રૂમમાં ને બધું હતું, સારું એક કામ થઈ ગયું ને, મને તો ગમ્યું. તી ભાઈ છે ઘેર?
હા, ઈ ઘેર છે, ઈ આજ છે ને નથી ગયા વાડીએ. ઈ કે આજ કે કામ છે નહીં તો નથી જાઉં, તી ઘેર છે. તી આમ નીકળતી હતી, હમણાં આવ્યા હતા સંદીપભાઈ ભાઈ તમારા બા. તી હમણાં જ ગયા, મેં કીધું સા પીને જાવ, તો કે ના, સા પીને નથી જાઉં ઈ કે. તી ગયા, તમે ઘેર જતા લાગો.
હા, અમે ઘેર જ જઈએ જો. <laughs> હા તી પછી આવ્યું નિરાતે હો ભાભી, હો ને.
હા તી કઈ વાંધો નહીં, આવજો પછી હો.
એ હા હા, જય શ્રી કૃષ્ણ, પછી આવ્યું નિરાતે, હું ને સોનલ બે બેહવા આવ્યું હો.
આવજો આવજો, કોઈ દી આવે નહીં સોનલ તો લેતા આવજો આવે એટલે.
ના ના, પાકું લેતા આવ્યું હા. હું કરતી હે સોનલ અટાણ સુધી બિસાડી મને મૂકી ન જાવ ન જાવ, એને હાવ ગમતું ન અહીંયા હો. પાછો આ સ્વભાવ કેવો હે જો તો.
હાલ ભાઈ, હાલ હવે.
અરે માં, જો જવા દે, હું થયું? હું છે બેન? એ રહોડામાં સોનલ ગઈ કે અવાજ આવ્યો પડ્યો એવો ભફ નેરો, તે હું દોડીને જાઉં છું. તે હું થયું, કઈ થયું? તમે ન્યા હતા?
ના રે ના, હું તો ન્યા નથી, હું તમારા રૂમમાં હતી. કઈ નહીં થયું, એમાં મીંદડું આવે ને તે મીંદડું પાયડા રાખે રૂમમાં ને ગરી જાય, તે કઈ નહીં ન્યા થયું હોય. બેહો ને, કેમ કેમ આવ્યા તમે આજ અમાર ઘેર? હે, ન કરતા આવો નહીં કોઈ દી.
હું તો આવું ઘણીએ ઘણીએ, પણ તમે ન હોય, તમે તમારા ઓલા રૂમમાં હોય. હાથી સોનલ બિસાડ પાણી ભરવા ગઈ હતી, ત્યાંથી જવા જઈવો જાઉં તો ખરી, જોઈ આવું હું થયું હું નહીં બિસાડીને.
ના રે ના, કઈ નહીં થયું, એ તો કહું મીંદડું ના આવે તી કંઈક પાયડું હે, ઈ તો પાણી ભરવા ગયો હે. બેહો ને તમે અહીં.
ના ના, મારો જીવ ન્યા છે, હું જોતી આવું પેલા. લે, કહો કે ન્યા કઈ નહીં હોય તોય તમે જાવ છો, હું જીવ જીવ કરો, કઈ કઈ ઝીણકી થોડી છે ન્યા. લાગે બેન તમને બિસાડી મહિના છે, કઈ પગ પગ ત્રસકાણો કે મીંદડી બીજા આડી ઉતરી તો હેરાન થઈ થઈ જાય ખબર, અટાણે હેરાન કરી નાખે. તમને લાગે છે ન્યા બિસાડી એકલી કઈ ગઈ, મેં બાપા પાણી ભરવા મોકલીને કઈ થયું હોય તો મારું નામ આવે ને. એમ થોડું જાય ન્યા, અમે બેણા લઈ લઈને જાતી મહિના હતા બે વખતે, કોઈ દી કઈ નથી થયું. તમે જાતા ને અમે જાતા, ક્યાં કઈ આપણે કોઈ દી કઈ થયું? એ વળી ક્યાં નવી નવાઈના મહિના છે ને ન્યા એમ કઈ થોડી પડે ન્યા. હા, ને રહોડામાં તમારે કઈ છે નહીં, એ તો મીંદડું આવે એ તા કહું કઈ ન્યા છે નહીં. અરે માં, તમે સમજો નહીં હો બાપા, હું તો જાઉં. ન્યા જા, પડી જહે, તેલ લોયરું તું પડે નહીં તો હું પડવાની જોતી નહીં તો મને ખબર હતી પડી, અવાજ આવ્યો હતી હું આવી આમળી. હવે ગઈ તું, જી થયું હોય મારે, હું તો જવાની નથી. આ ગઈ, આ આને બહુ હરખ છે, જોતા પડી રહેવા દે ને. આ ફેડ આવીએ સંદીપભાઈ, ઉપાડીએ એને પડી હતી. આવી છે, આવલી છે, તેવી છે, કર્યા રાખતી જા, લેતી જા. તને ખબર પડે ને કે કોકને હેરાન કરીએ તો આપણે હેરાન થાય. બહુ લોહી પીતા મારે, બહુ પાવર કરતી, જા લેતી જા. છોકલું મારું છોકલું સંદીપભાઈ, હા હો, આપણું બાળકનું ધ્યાન રાખજે, આપણા બાળકનું ધ્યાન રાખજે. સોનલ, એ સોનલ, સોનલ, શું થઈ ગયું? અરે માં બિસાડી, સોનલ, સોનલ, ઊભી થા. એ સોનલ, સોનલ, હાય રે માં, એ ભાભી અહીંયા આવો ભાભી, સોનલને કંઈક થઈ ગયું, પડી ગઈ હતી. એ ભાભી, મેં કીધું તું ને અવાજ આવે છે, કંઈ પણ થયું. હાય રે માં, ભાભી તો આવતા નથી. હાલ હું ઝટ કોકને બોલાવી, મારાથી સોનલ ઉપડે નહીં. હાય રે માં, એ ભાભી, હમણાં સોનલ ઝટ બોલાવીને આવું. સોનલ. છોકલું મારું છોકલું સંદીપભાઈ, હા હો, આપણું બાળકનું ધ્યાન રાખજે, આપણા બાળકનું ધ્યાન રાખજે. ભાભી ઝટ જાઓ અંદર, સોનલ પડી, કંઈક થઈ ગયું, એનો પગે આમ થઈ ગયો. ભાભી, એક તો છોકરું છે, ઝટ અંદર જાઓ. હું ઝટ બોલાવીને આવું સંદીપભાઈને એને. અરે માં બિસાડી, મારાથી તો ઉપડે નહીં. ભાભી હાલો ને આપણે બે ઉપાડ લઈએ. મારાથી ન ઉપડે, બોલાય આવો. સંદીપભાઈ, એ સંદીપભાઈ, બા, એ બા, એ બા, તમને કહું સાંભળો ને. એ બા, હું છે બેન, એવી કા રાયડું નાખતી આવે ને મોઢું કા હું કરી નાખ્યું? હું થયું છે? રાયડું હું નાખે? આ રહી બા બા કરતી, બા કઈ ક્યાંય વઈ નથી ગઈ. બા, હું તમને હેને ગોતવા હાટુ તમારા ઘેર ગઈ હતી માસી, તો તમારે ત્યાં સોનલ પાસે બેઠી હતી ને તો સોનલ રહોડામાં ગઈને પાણી લેવા તો ત્યાં પડી ગઈ સોનલ. હાલો ઝટ ઘેર. હે, હું કે છે? સોનલ પડી ગઈ? હાય રે માં, મને ઝટ ભાગવા દે, કંઈક થાય એમ તો સંદીપ મને ક્યાંય મૂકી આવે. હું થયું? કેમ કરતા પડી ગયા હે? ઓયમાં, મારે કરવું હું આ બધાયનું? અરે માં, હવે એક કરતા બે થાય ભગવાન, કઈ થયું નહીં હોય ને? બા તમે ત્યાં જાઉં, ઝટ સંદીપભાઈને બોલાય બા, ઝટ દવાખાને લઈ જાવી જો. હા, આખું બંધ કરી ગઈ બા. સોનલ હાસે બા, હું જાઉં, તું ઝટ સંદીપભાઈને બોલાય જા. હા બા, હું જાઉં. અરે માં બિસાડી સોનલ, ઉભા રહ્યો, હું આવું, ઉભા રહ્યો. ક્યાં હે સંદીપભાઈ? બિસાડા વાડીએ ગયા, ઝટ ક્યાં જડે મને.
સંદીપભાઈ, એ સંદીપભાઈ, સંદીપભાઈ!
હું થયું બેન? કા એમ કરો, રાડું નાખો?
થોડી થોડી મારો શ્વાસ નોંધાય. સંદીપભાઈ, સોનલ રહોડામાં પડી ગઈ, ખબર નહીં આખું બંધ કરી ગઈ સંદીપભાઈ.
હે, હું કયો હો ભાભી? હાસે કે ખોટે? હાસુ બોલો, ખોટું બોલો?
સંદીપભાઈ, જલ્દી દોડો, કંઈક થઈ જાય. સોનલ આંખું બંધ કરી ગઈ ને મને એમ છે ઝટ દવાખાને લઈ જાવી જોઈએ.
મારી સોનલ, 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 હું આવું છું, તને કંઈ નહીં થાય સોનલ. સોનલ, હું હમણાં જ પડી ગયું. મારી સોનલ.
સંદીપભાઈ, ઝટ જવા છે, મને કંઈક થાય.
મારી સોનલને કંઈ નહીં થવા દો. મારી સોનલને, મારું બાળક, મારી સોનલ.
કોઈ માં બિસાડી કેમ કરતા પડી ગઈ અરરમાં.